જિલ્લાના શહેરા તાલુકાના જૂના લીંબોદરા ગામે રહેતા યુવક યુવતી ગુમ થઈ જતા પરિવારજનો દ્વારા શહેરા પોલીસને જાણ કરવામાં આવી હતી, જેને લઈને પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી અને 16 કલાકની મહેનત બાદ બંનેની લાશોને શોધી કાઢી હતી. લીંબોદરા પાસે આવેલી નીલગિરીના જંગલમાં બંનેની લાશો મળી આવી હતી. શહેરા પોલીસે જંગલમાં તપાસ કરતા યુવકનો મૃતદેહ એક વૃક્ષની ડાળી પર ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યો હતો, ત્યારે યુવતીનો મૃતદેહ મળ્યો હતો ત્યાં તેના ગળાના ભાગે ધારદાર કોઈ હથિયારથી ઈજા થઈ હોવાનું માલુમ પડ્યું હતું. સમગ્ર મામલાની જાણ પરિવારજનોને કરવામાં આવી હતી. તેને લઈને પરિવારજનો પણ ત્યાં દોડી આવ્યા હતા અને શોકનો માહોલ પણ વ્યાપ્યો હતો. આ મામલે શહેરા પોલીસ મથકના પીઆઈ રાહુલ રાજપૂત તેમજ તેમની ટીમ, જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક પીઆર રાઠોડ તેમજ એફએસએલની ટીમ પણ બનાવ સ્થળે પહોંચી હતી અને બંનેના મૃતદેહોને ઉતારીને શહેરા ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા હતા. આ મામલે શહેરા પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
શીતલબેન ભાઈલાલભાઈ પરમાર, જૂના લીંબોદરા, નિશાળ ફળિયાવાળા છે. ગુમ થયા બાબતની મિસિંગ જાણવા જો શહેરા પોલીસ સ્ટેશન ખાતે દાખલ થઈ. એમને શોધવા માટેની તપાસ ચાલુ હતી. દરમિયાન તેમના જ ફળિયામાં રહેતા વિજયભાઈ કાળુભાઈ પરમારનાઓ પણ ઘરે ન હોવાની હકીકત જાણવા મળેલી, જેથી પીઆઈ શહેરા રાજપૂત સાહેબ નાઓએ પબ્લિક અને પોલીસની ટીમ બનાવી એમના ગામની આજુબાજુ તપાસ કરતા આ જે લીંબોદરા ફોરેસ્ટનું નીલગિરીનું જંગલ છે તેમાં તપાસ કરતા આજરોજ બંનેની લાશ મળેલી છે, જેમાં વિજય છે એને ફાંસો ખાધેલો છે અને એને આ છોકરી શીતલનું મર્ડર કરેલું છે. બંનેની લાશ આજુબાજુમાં હતી. મરણ જનાર વિજયની લાશ લટકતી હતી. ફોરેન્સિક ટીમને સ્થળ પર બોલાવવામાં આવેલી છે અને નિયમ મુજબની આગળની કાર્યવાહી ચાલુ છે. અને અત્યાર સુધીના કારણમાં આ બંનેને પ્રેમ પ્રકરણ હોવાનો વિષય એક જાણવા મળેલ છે અને પોલીસની નિયમ મુજબની તપાસ ચાલુ છે.